વિદ્યાર્થી મિત્રો, જોઈશું આપણે આ વિડીયોમાં ઉદાહરણ 12. શું કહે છે વિદ્યાર્થી મિત્રો આપણને? 4.2 માંથી 2.1 બાદ કરવાના છે. આ બંને કેવા અપૂર્ણાંક છે વિદ્યાર્થી મિત્રો? આ બંનેના કેવા અપૂર્ણાંક કહેવાય? કેવા કહેવાય લાલા? હા, મિશ્ર અપૂર્ણાંક. કેવા અપૂર્ણાંક કહેવાય? મિશ્ર અપૂર્ણાંક કહેવાય. હવે મિશ્ર અપૂર્ણાંકને સૌથી પહેલા શું કરવાનું? સાદા અપૂર્ણાંકમાં ફેરવવાના. શેમાં ફેરવવાના? સાદા અપૂર્ણાંકમાં. કેવી રીતે ફેરવવાના? તો આ જે આપે છે 4 અને આ 5, બેનો ગુણાકાર, બરોબર? પૂર્ણાંક સંખ્યા આપી હોય એ અને છેદમાં હોય બંનેનો ગુણાકાર કરવાનો. 4 પંચુ 20, એમાં ઉપરના 2 ઉમેરવાના, 20 ને 2 22, એના ભાગાકારમાં 5. ઓકે, હવે એમ આ બેનો ગુણાકાર કરીશું, 2 પંચા 10 અને એમાં 1 ઉમેરી દઈએ તો કેટલા થઈ જાય? 11. ફરીથી સમજાવો, 5 દુ 10, એમાં 1 ઉમેરવાનો તો 11, એના ભાગાકારમાં 5. અહીંયા આગળ બેની બાદબાકી કરવાની છે. ઓલરેડી છેદ સરખા છે માટે લસા બસા લેવાની જફા કરવાની નથી વિદ્યાર્થી મિત્રો. બંનેના છેદમાં કેટલા આપેલા છે? 5 આપેલા છે. 22 માંથી 11 શું કરવાના? બાદ. 22 માંથી 11 જાય તો કેટલા વધે? 11 અને ભાગાકારમાં 5. 11 ને 5 વડે ભાગ્યા આપણે વિદ્યાર્થી મિત્રો તો 5 દુ 10, 11 માંથી 10 જાય તો 1 વધે. ઓકે, આ જે બે જવાબ આવ્યો એ ક્યાં લખવાનો વિદ્યાર્થી મિત્રો? વચ્ચે. શેષ વધી એ ક્યાં લખવાનું? ઉપર. જેના વડે ભાગ્યા એ ક્યાં લખવાના? નીચે. તો આપણને જવાબ મળ્યો 2.1 વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે ઉદાહરણ 12 અહીંયા આગળ પૂર્ણ કરીએ છીએ. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ઉદાહરણ 13. શું કહે છે આપણને? સાદુરૂપ આપો. 8.1 માંથી 2.5 શું કરવાનું છે? બાદ કરવાનું છે. બંનેની આપણે બાદબાકી કરવાની છે. આ બંને કેવા અપૂર્ણાંક છે? મિશ્ર અપૂર્ણાંક. સૌથી પહેલા શું કરીશું લાલા? આપણે મિશ્ર અપૂર્ણાંકને શામાં ફેરવવાના? હા, સાદા અપૂર્ણાંકમાં ફેરવવાના વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ, આ બેનો ગુણાકાર કરવાનો, 8 ચોક 32, એમાં એક ઉમેરીએ તો 33, એના ભાગાકારમાં 4 ઓછા 6 દુ 12, 12માં 5 ઉમેરીએ તો કેટલા થાય? 12 ને 5 17, એના ભાગાકારમાં 6 વિદ્યાર્થી મિત્રો. હવે બાદબાકી કરવાની છે પરંતુ છેદ સરખા નથી, તો 4 અને 6 નો શું લઈશું? લસા.
કેટલા વડે ભાગીશું? પહેલા 2 વડે. 4 ને 2 વડે ભાગીએ તો 2, 6 એમ ને હજુ 2 વડે ભાગીએ તો 1, 6 ને 2 વડે ભાગીએ તો 3, ફરીથી 3 વડે ભાગીએ તો લઘુત્તમ સામાન્ય અવયવી શું આવ્યો વિદ્યાર્થી મિત્રો? 2 ગુણ્યા 2 ગુણ્યા 3, 2 2 4, 4 તરી 12, 12 આપણો લસા થયો વિદ્યાર્થી મિત્રો. તો બંનેના છેદમાં કેટલા લાવીશું? 12 લાવીશું. 4 ને કેટલા વડે ગુણીએ તો 12 આવે? 3 વડે, તો ઉપર પણ 3 વડે ગુણવાના. 6 ને કેટલા વડે ગુણીએ તો 12 આવે વિદ્યાર્થી મિત્રો? તો 2 વડે, તો ઉપર પણ 2 વડે ગુણવાના. હવે 33 ને 3 વડે ગુણીએ તો 33 તરી 99 થાય. કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 99. ખબર પડી લાગે? ઓકે. 4 તરી 12 ઓછા 17 દુ 34 અને 6 દુ 12, બંનેના છેદમાં કેટલા આવી ગયા વિદ્યાર્થી મિત્રો? 12 આવી ગયા. ઉપરના બેની બાદબાકી. ઓકે, 99 માંથી 34 બાદ કરવા જઈએ તો એકમના એકમના સ્થાનમાં બાદબાકી કરીએ તો 99 ઓછા 34, 9 માંથી 4 જાય તો 5, 9 માંથી 3 જાય તો 6, 65 આયા અને નીચે 12. આ અશુદ્ધ અપૂર્ણાંક છે. હજુ આપણે આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ. 65 અને આગળ 12, 12 નો ગુણ્યો 65 સુધી બોલશું. 12 એકા 12, 12 દુ 24, 12 તરી 36, 12 ચોક 48, 12 પંચુ 60, 12 પંચુ 60. અહીંયા આગળ 5 વચ્ચે 65 માંથી 60 જાય તો 5 વધે. જે જવાબ આવ્યો એ ક્યાં લખીશું વિદ્યાર્થી મિત્રો? વચ્ચો. જે શેષ વધી એ ઉપર, જેના વડે ભાગ્યા એ ક્યાં લખીશું વિદ્યાર્થી મિત્રો? નીચે. તો આ આપણો જવાબ થયો. શું જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? 5.5 બરાબર. આ આપણો જવાબ થયો. આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ 13 અહીંયા આગળ પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે જય ટ્યુશન ક્લાસીસ એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને જય ટ્યુશન ક્લાસીસ સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલીક વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો વિદ્યાર્થી મિત્રો.